કાલે ના બનવાનું બની ગયું. ખેમાન વળી બાધા મોનેલી હતી, તે બાધા અમે એક અડધો કિલોમીટર બાકી હતી, બોલો 500 મીટર બાકી હતી. અને શિખર આ જીવણી હું ઉતાવળમાં, હું શિખર ઉતાવળમાં હતો ને તે સીધો બાઈક હિસકાઈને ઊભોય નહીં રહ્યો. બોલો કક્કા હું થયું કે હું ના થયું, શિખર હું ઉતાવળમાં હતો તે નાહી ગયો. અને કાલ તો પાટા બાટા બંધાઈ ખેમલાને, અને હું વળી દવાખાનાથી ઘેર લાવ્યો, ખર્ચો મેં કર્યો. ના હોય તો મને ખેમાન ઘરમાં હું જઈ આવવા દે. અને એને બાપરા ના હોય ઉપાધિઓ આવીને પરિસ મથીન અત્યારે કાઠું વરસણ મથીન પૂરું કરે છે અને પાછું આ દુઃખ ફર્યું. અમે એનું બાપરાને કોમ કુર્પ કરશે. છોકરોએ બાપરાને જેનો જેનો છે ખેમાન, અને અમે છોકરો તેરી ફરક શું કરે, કેટલું દુઃખ આવીને પડે છે ને.
મરી ગયો. કાલે જીવણી આવી મારો હા કાઢ નાખ્યો. બે બે હાથ જુદા થઈ ગયા. ડોક્ટર સાહેબને કીધું છે કે મહિનો ના હોય તો આરામ કરજે, ના હોય તો બે હાથે ફ્રેક્ચર થઈ ગયું છે. અને શિખર શોમો કાકો શો નાહી જશે એની જ ખબર પડતી નહીં. અને બુદ્ધિ વગરના એટલી ખબર ના પડે કે માણસ હોમો જાય શકે નહીં જતો. કાલે મારી બાધા પૂરી કરવા જો અને અશ્કરે મારી આખી જિંદગીની બાધા પલટાઈ જાય. મરી ગયો. આરામ કરવાનું કીધું છે, હમણાં મહિનો તો આરામ જ કરવો છે, બીજું કશું કરવું નહીં. મરી ગયો, મરી ગયો.
અરે વાને
ટાઈમ હરખી રીતના ખાવાનું એ બાળતો નહીં, એમ કરું તો કરું.
એકલો એકલો બકવા ઉપરે છે ખૂબ,
હા, નહીં દેખાતું હોય તમને તો.
એટલે ઘેર ઊંઘવાનું છે કે વાંકે ઊંઘવાનું છે? લ્યા
શોમા કાકા ઘેર ફાવતું નહીં એકલાને.
ડોક્ટરને એવું કીધું કે ભાઈ ઘેર હમણાં મહિનો શાંતિથી આરામ કરજો, તને જપ નહીં થતી.
શોમા કાકા, હું એકલો ઘેર ઊંઘી રહું તો મને ઊંઘ આવતી જ નહીં.
ના તને તો શું કદી આવે છે?
ઈ મોતા પેલા છોકરાને 5 રૂપિયા આલીને વાયકણે મોતો મંગાવ્યો છે, કીધું વાયકણે ગોમ વચ્ચે ઊંઘી રહું તો ગોમની ખબર પડે મને. મરી ગયો.
હા ખૂબ અડધ્યા જેવો છું તું ખેમલા. ડોક્ટરને એવું કીધું તું શાંતિથી ચોખ્ખા ઘીનો શીરો ઘેર ખાવાનો અને મગ આખો દાડો ખાવાનો ને એ જ કરવાનો. તારો ભાઈ ગોમ વચ્ચે શો કે જોતે આવીને ઊંઘવાનો આવે છે હોય.
અત્યારે હાલ મારા મગ વેરાઈ ગયા છે. એક કામ કરજો, બૈડામ ટેકો કરજો થોડા એક.
આમાં આખો દાડો મારે જ સેવા કરવી પડે હે તારી.
શોમાકા મરી ગયો.
આમાં મારા મહિનો મોત
હા, પેલા કાળિયાનું ખરાબ કરતા કરતા આપણું ખરાબ થઈ ગયું શોમાકા. આ જીવણીઓ બુદ્ધિ વગરનો શિકાર ઓછો છે કે બટાકો એ જ ખબર પડતી નહીં.
આમાં દુખાય કેમાં? પણ હું કહેતો તો લ્યા કે જીવણીઓ આવા જીવણીઓ, જીવણીઓ આવા જીવણીઓ, આવું ચોખવટ બનતો કીધું તું.
મારા મનથી ક્ષમા કે આપણે જે પાસવર્ડ રાખ્યો છે ને એનો પાસવર્ડ કી છે, એટલે હું તમને કહેતો કે મને બધી ખબર છે.
એમાં તો કહેતો કે જીવણીઓ જીવણીઓ સાઈડમાં હેડ,
પણ તમારે તો મોઢેથી બહુ ના પડે કે લે ખેમલા જીવણીઓ હાથ ચૂકલો આવે છે.
તાર મોઢાથી જ બહે તો.
શોમા મક્કા કાલનું મને ઊંઘ આવતી નહીં, ટાઈમ ખાવાનું ભાવતું નહીં, કોઈ ખવડાવવા વાળું નહીં.
અમે કાલનો ખર્ચો કર્યો ને,
કરું તો કરું હું.
જો ખેમા કાલ જે ખર્ચો કર્યો ને એ આલવાન કરો, મારે ગુજુ ખાલી થઈ ગયું. અમુક
સોમાકા હું ભિખારી થઈ ગયો છું, તમને ખબર છે ને? તમારા પાસેથી જે ઉછીના પૈસા લીધા તા ને એ આ ખર્ચામાં નીકળી જાય. ના તે કોમ કરશું.
ભલે ભિખારી થઈ, મારે 3000 કાલ ગુજામ પડતા એ તો બધા ત્યો હાલે ડોક્ટર ને.
સોમાકા જેને એક્સિડન્ટ કર્યું હોય ને એનો ખર્ચો હાલે, બીજું કોણ હાલે? ના હોય દહીં ની મોત તાણે.
એ તો વાત સાચી કરી, જીવન એ તો અલગ.
જય ભણા, તારા મામાએ ગામના આગેવાનાનો ભેગા કરી અને આયોજન કર્યું તે જોરદાર મજા ના આવી જાય.
ગામમાં શાંતિ થઈ જાય મામા. તમે જોવો નકશ એટલા ખોટા ખર્ચા અને આ બધી પબ્લિક માનતી નથી ને. આ તમે ભેગા કર્યા ને આગેવાનો, એમાં ગામમાં ફેર પડ્યો.
નકર બધા ખરા ને આપરા વાળા સવાણામાં તૂટી જતા હતા પાછા, ખિસ્સામાં તો વાનો ના હોય અને ઠાઠ ગણો કરતા હતા.
પણ વિચારતા નહીં કે આપણા પાસે પૈસા છે, જેના પાસે નહીં હોય રહ્યો માણસ શું કરે કયો?
પણ ભણા આવો તહેવારમાં ખરા ને 5 રૂપિયા બધાના ઘરમાં બચશે, નકર આડા અવરા પૈસા છેલ્લા વાપરી નાખો. આ પેલો જેમ કરો પાછો એના વાદે વાદે પેલો એ કરો એમ.
અરે જેમમાં જેમમાં તો પેલો ડીજે કરે તો પાછો પેલો ડીજે કરે.
ના ના સરસ કોમ થઈ ગયું ભણા. એ પૈસા કરા ખોટા ખર્ચા વપરાઈ જોત, એના કરતા એ પૈસા બધા ભેગા થયા છે એ અમે છોકરાના નામો મેલશે એટલે છોકરાના શિક્ષણમાં કેટલા કોમમાં આવશે.
એ વાત સાચી. અત્યારે કેટલા ખર્ચા પડે છે મામા ભણાવવાના ખબર પડે છે, પણ પબ્લિક એટલું પેલા વિચાર્યું હોત ને તો અત્યારે સારું હતું.
ભણા બીજા ગામ વાળા ગમે તેમ ઠાઠમાં તૂટી જાય, આપણા ગામ વાળા નહીં કરવાનું એવું મેં કહી દીધું છે. અને જે બીજા કોઈનું નહીં વિચારવાનું ભણા, આપણા ગામના આપણું જ વિચારવાનું.
જો કે આપણા ગામમાં કોઈને તેલ કાઢીને ચાલુ કર્યું તો વખાઈ જશે.
ના અત્યારે ડુંગો ગાલવા વાળા તો ઘણા હતા, પણ મેં દબાયા દબાયા હતા ને તે બોલી શકે એવું જ નતું.
જો
ઓહો, તમારે લે ઘેર ટોટિયો નહીં તકતો, આખો દારો ભાઈ ગોમના ઓટલા ને વલ્લા. મને તો ડોશી નહીં, તાર તો ડોશી એટલે તને ઘેર બેહવા નહીં દેતી કહું.
મારે તો કોઈ દુઃખ નહીં, પણ જે દુઃખ છે એ નજરો દેખાય છે.
ઓહો, જો ખેમા
એટલે છે હું વધરા પઠેમ બેહી રહ્યો છું.
ખેમા સાહેબ બે હાથે પાટા.
પૂછો છો મકાન બધું એ કાલની ખબર છે ઈવન.
એટલે કાલ તો પેલા ઊંટના પઠેમ પટ્ટી મારીને દોડતો હતો.
સરપંચ કાલ બાધા કરી.
હા
હોવે
નક્કી ગોમમાં કોક હરી કરી છે, આ ઓળી ઉપર કોકની પણ જાય છે.
એટલે અરે કાલે માર્કોનો પાડો આવ્યો હતો ને, તે ખેમાના અડફેટમાં લઈ લીધો
હોવે
હા
તાને તે પડી ગયો આમ.
બે પાડા હતા લડતા લડતા, અને વચમાં હું આવી ગયો ને તે શેગડોથી
ખેમા ખજૂર
એ
ઉલાડીને મને નાખી દીધો.
ના ગમે તે કોક પાડાને હરી કરી છે, એના પાડો કોઈ ગોમનો મારે એવો નહીં સમળા.
દોડતો ને દોડતો આવ્યો તો.
એમનામ તો ના વગાડા કે ખેમા હેડ્યો તો તું જાનવર.
એટલે ગોમમાં કોઈનું વહણ પડતો નહીં અને ખેમાને મોડી એક કોક બળધે વગાડ્યું તું.
મારે ખરો જાનવરો હંકાથી મેળ નહીં આવતો, છત્રીનો ઓકળો છે.
ના ગમે તે માનો કે ના માનો, કોક તો આરે કરતા હશે.
હું તને કેવું છું લે, કીધું ઘેર શાંતિથી મોચો લઈને ઊંઘ, આ લોકોનું આવું ના હોભરવાનું હોય.
પણ મેં કીધું કે ઠંડા વાયરે થઈને બેહું છું શાંતિથી.
અરે એમાં
ખેમા એક હાથે વગાડા તો બે બે ભાઈ નાખ્યા છે ને.
આ પાડો નહીં વગાડ્યો, મોનો કના મોનો કોકને પણ દયા લાગે છે.
ભોણા
બોલો ગમો
સોમા કાકા કહી દો ને જે સાહેબ બધું એ પાર આવે.
પણ સાચું કહી દે કે કના ગઈ ડખો દે તો
એટલે ડખો લાગે છે, આ વાગેલ નહીં દેખાતું?
અલ્યા સીધે સીધા તો બે હાથ ના ભાઈ જોય કે ખેમા
હો વાતની એક વાત સરપંચ, કાલે મારા બાધા હતી કે નથી? તમને પેડા ખવડાયા હતા કે નતા ખવડાયા?
ખબરા હતા ખેમા.
એટલે બાધા કરી લે હાથ ભાઈ નાખ.
એવું નહીં, એના પછીની બીજી બાધા રાખી હતી મેં.
હા બીજો કોકને બાધા કરી લાગે છે
એવું નહીં, એના પછી બીજી બાધા રાખી હતી ઊંધા પગે હેડીને મહાદેવના મંદિરે જવાની.
શું છે? બંધ કર ને તારો તવો હોયથી.
પણ મારી આબરૂ કાઢે છે, મને મેળો થોડો કમાય
બે શાંતિથી
એટલે તને હેને કાઠું પડ્યું. બાધા વને રાશી હતી રેખામાં પાછા પગે જતો હતો
બધું
ના. શોમાકાન પૂછો.
બાત ઓવા ભોય નાઈ દીધો.
એટલે પાડે પાછળથી બેઠું મેલ્યું.
બે બે હાથ ભાઈ નાખ્યા તો કે ટાઈમો ટાઈમ તહેવારોમાં ખેમા.
ના હોય પરાપુષ પરાપુષ મથી ને જીવની પરિહાન તમે વળી
જેને કોઈ ના પોકે ને સમલા એનો ઉપર વાળો પોકા. જાનવર ઇનામ નહીં મેલ્યો, ગમે તેઓને કોઈક નાટક કર્યું છે ને ગામમાં બધા ફરે છે, કોઈને ભેટવા નહીં મેલતો અને જેમ ખેમલાનું જ મેલે છે.
કશું નાટક નહીં કે આ બાપરો સીધો
ઓહો કેટલો સીધો છે ને,
હા મારી
પગે દુખાય
કાલનો બેઠો માર થઈ ગયો છે. જો મક્કા ગળી ગોળીઓ ગળી નહીં
એનો ગોળીઓ કરી નહીં
પણ આ રવરાતું ના હોય તો ઘેર ખાટલા પડ્યો
રવાતું.
ખેમા ઘેર ઊંઝા હોય તો
રાખ, હાથોનું ઠેકોનું નહીં વાયકર હું ગાઈને પડ્યો રહે તાણ.
હું ઘેર પડેલો તો ગમનું હું થાય?
વાયરો
એટલે ગોમનું
આમાં તારું ઠેકવાનું નહીં, ગોમની ચિંતા કરવા બેઠો છે. બોલો મોમા,
આ ઘણું કાયમથી ગોમની ચિંતા કરે ને એટલે
બીજું કોઈને હાથ હાથા નહીં હોય ને એટલે આગુ પાછું કરી શકતો નહીં હોય ગોમનું.
શોમા કાકા ઓહન કોક કરી કાઢજો, મને ઊંઘ આવે છે.
સરપંચ વાયરો આવ્યો છે, ઊંઘવા દે ને શાંતિ.
ના ના કરેલો કરમ ભોગવતો હોય એવું લાગે છે.
આ હરિયો કરીએ ખેમા તો આવી જ દશા આવે.
તમને તો
બે બે ભાઈ જાતે ખાવા પીવાના લખા કર, અમારું કા રાજ્ય થવું પડે.
એટલે તમે તો ના હોય રાજી જ થયા છો એમ, તાને રાજી જ થયા છો કે?
આમ અને ખાવાનું નાવાનું બધી ચિંતા નહીં. બોલો
મારો ભાઈબંધ નહીં, મને ખવડાવશે નવરાવશે બધું એ કરશે.
આટલી બધી બાધાઓ હાની રાખે છે, ઘરે પાછા પગે રાખે છે, એમ કરીને ઊભા પગે રાખે છે, કોક દાડો ભોડું ફૂટી જાય લે.
એટલે ના તમે તો બધા કોઈ રાખતા જ નહીં હોય.
આ એવા તો સેવા કોણ થાય છે ખેમા, તારો તે આવી બાધાઓ રાખે છે.
ઘણું કોમ થયું ખેમાનું.
શોમા કાકા ઓન ઓછી કાઢી મેલો કે
એટલે આટલી બધી રે અમારું ઉપર કા કરે લે, પાડા ઉપર કરીએ કે જઈને
એટલે સરપંચ કર્યો તેરા તવન
હમણાં કોઈક માણસ ને મેલી હોત તો છેલ્લી ગરમી કરે.
કેળા નહીં, આ ભાડા એટલે હમાચાર લેવા ઉભા રહ્યા.
તવન કોઈને બોલાયા આવા સમાચાર લેવાના પૂછે તો ખરા તે.
પૂછે તો ખરા કશો બાજુ કને વગાડ્યું ને એમણે સીધે સીધા જતા રહ્યા કે બોલ્યા ના.
અને હમણાં કોઈક માણસ ને મેલી હોત તો ખર્ચો લેવા પોકી જાય પાછા, પણ પાડા પાહા તો જોક આ લતાવાનો ખર્ચો.
ખર્ચો લેવા
એ વગરિયો હોય છે એમ કરે છે, બોલાતું નહીં.
તમે તમારું કામ કરો.
ના, એ બધું બોલતો ના તું એમ કાયો થયો છે.
અમારું કા બોલવું પડે? અને અમે જાનવરને ખબર હશે કે હોમાં ડફણો છે ઈવાને જો સારી સારી નાખશી.
હા તાણ પણ આ જોજો સેવી જિંદગી થઈ ગઈ, જોવો ખાલી.
ના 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 ના, કોક હરી કરી છે ભણાવવાને તો આ ઓછો નહીં ખેમલો, કોક આડું અવળું કર્યું છે અને પાછું.
ઓનું ઠેકાણું નહીં, ઓનો લક્ષણ ખરાબ છે મામા.
અરે શેઠથી
બેનો એ આ તો કોકના કોક ખડીઓ કરતા જ હોય છે બે જણા.
ના ના, આમ તો સારું થયું છે, ગામમાં કોઈ દાડો કોઈનું કશું આગું પાછું ના કરે.
ઓવા કદી કોઈનું ખોટું ના કરે, તરત જ કુદરત
પોણા તો બે ટોટિયા ભાઈ જાવ તો સારું હતું, ઘેર પડ્યો રહ્યો હોત ને તો શાંતિ થઈ રહ્યો ગામમાં.
પડે ના રોત. પેલો ટોકરમાં બિહારીને મોચેલું કરીને માથા લઈને ફેવરો SOMLO
તે તાર વલ્લા બેહીન પેડા વેચતા હતા, તારે શેવા દોત કાઢતા હતા, દોત નીકળી જાય ના હતા.
પલ પલાને નીકળી જાય. અરે ખરા ને, આ મારું હગું થતું તો તે કેટલો ડુંગો કરતા હતા.
વાત સાચી છે,
કુદરતે બતાવ્યું કે ના બતાવ્યું?
જેનું કોઈ નહીં એનો ઉપર વાળો છે, જેનું કોઈ ના પોકે ને એનું પેટ પોકે, એના એના હાથ ભાઈ ના ચાર પાડાય.
તાણે અત્યારે
હમણાં કોકને વિજય માર્યો હોત તો
હમણાં કેટલા ધમપસાડા કરી આવ્યા ગામમાં જઈને.
ના તું તાર કરીએ કે પાડો ઉપર જઈ કેસ.
અને આ એક નહીં, આ બેનોય લક્ષણ ખરાબ છે.
હું તો કઉ છું
એમાં તો ભોગવો છે બે જણા.
પેલાની આ કુલડી ભેગી ભેગી ભઈ નાખી હોત ને પાડાય તો મજા આવત પાછી.
ઓવા એકબીજાને દોરે ના ને એવા થઈ જાવ તો સારું હતું, પણ આ બચી ગયો છે એક એટલે.
ના ના, તોય હજી તો આડું અવળું કરશે ને, પણ જિંદગીમાં ભોગવવું તો પડશે. અને કોઈને નહીં છોડે કુદરત.
મામા કરા કરમ ભોગાવો પડશે. અત્યારે તો કુદરત તરતના તરત બતાવે છે.
બહુ રાજી થતો તો બહુ ખેમલો તો તૂટી ગયો ને એટલે તો
અને પેલા તો કી સમય આવે તાણે બતાવે, આ ના બતાવ્યું તાત્કાલિક.
તોરા દારા બતાવશે,
તાણે પછી આ કેટલું મહેનત કરીને હગું કર્યું તું ને તોડી નખાયું જોડી રહીને.
તૂટી ગયા ને હાથ.
એ તો એ તૂટી જાય બે જણા, ચિંતા કરશો નહીં તમે.
આપણે હું કઈ ચિંતા કરવી છે?
હજી જોવાય દશા હું આવે છે ગામમાં.
દશા તો સેવી આવશે, તું જોજે, જબ્બાનો શેત્રી શેથરા ઉડી ગયો હશે.
અરે પહેરવા હારો જબ્બો નહીં હોય, ખારો લેગો નહીં હોય આ બેના પણ એવી દશા
ભીખ માગવી પડશે, તું જોજે. હાલો બાપા હાલો.
તમને ખબર નહીં હોવે. આપણે કીએ હારા હારા, કોઈ હારા નહીં.
આ તો એમ કરીને હું કહેતો હતો ખબર, મલમ ઉપર મરચું સોપડતો હતો, કીધું સારું લાગે કે.
ના ના બરોબર છે.
સોમા કાકા બધા મેળો મારે છે ને મને નહીં ખમાતો.
આ કાર્યો પણ ઓછો જોજે, મેણો મારવા આવ્યો છો ભાઈ.
હું તો હું કઉ છું, એક કામ કરીએ, ના હોય ને તો આ મને જે વગાડ્યું છે ને એ પેલા ઓધળો રહ્યો ને બુદ્ધિ વગરનો બારદોન જીવણીયો, એના પાસેથી ખર્ચો લેવો પડશે.
હા હા, જીવણી, હા,
ના હોય તો આખું ગોમ ભેગું કરીએ.
ખર્ચો એના બંધી લેવાનો,
તાણે ખર્ચો કરા પાસેથી લેવાનો. પૈસા તમે ઉછીના આલે છે, તમારે લેવાના છે કે નહીં લેવાના?
લેવાના મારે તારા બંધી લેવાના.
તાણ પાસે હું શેથી લાઈન આલું?
સા
તાણે તમારો ભાઈ કઈ ગયો છે તે આલા ખર્ચો.
હાલજે રાગ રાગ હું હાલજો માગું છું.
સોમાકા મારે બીજું કશું ના દો.
હા,
ટેકો કરજો બૈરામ, ટેકો કરજો.
શાંતિથી ખાઈ પીન ઘેર પડી રહેતો હોય.
મારા મહિનો બે મહિના ઘેર પડી રહેવાનું થશે તો મારું ઘર કોણ ચલાવી આલશે કયો?
હું તો કેવું લોકોનો મેનો નહીં ખંભો અને ના હોય તો તને ઘેર મેલી જાઉં, તે શાંતિ એકમ ખાટલામાં પડ્યો રહ, કોઈ ગમવા આવવાની જરૂર નહીં તારે.
શોમા કાકા, હું મહિનો બે મહિના ખાટલામાં પડી રહ્યો તો મારું ઘર કોણ ચલાવી આલશે મને એમ કયો?
તને ઘરની ચિંતા છે, તાર પગમાં ભમરો છે હું લગી ટોટિયો ટકતો નહીં, પેલા છોકરાને 5 રૂપિયા લઈને પાછો ખાટલો મેલાવે છે.
શોમા કાકા, મારા ઘરમાં આટલો બધો ખાડો લાઈન પાડી દીધો, આમાં ખાડો કોણ પૂરી આલશે? મારો બાપો?
એ તો કોઈ ના પૂરી આલે મારો બાપો તે
વાત કરો છો તે, હું તો ગમે તે થઈ જાય, આખું ગોમ ભેગું કરે પણ જીવણિયા પાસેથી ખર્ચો લીધા વગર મેલું નહીં.
કશું કશું ગોમ ભેગું નહીં કરવું. એ તો હું જીવને કેવું છું, હાલશે ખર્ચો સમ.
તો એને કહી દો કે બાડિયા ઓધળા ભારતો નતો ને કે તારા બાપાની સ્કઈ નાહી ગયો, નહીં દેખાતું ડોળે?
અરે બધું કેવું આમ તું ગારો ગારો દીએ બધું કેવું છે ને હું
તમારો ભય છે એટલે તમને ખરા ને, બીજું કોઈ નહીં, હેત આવશે એના ઉપર.
નહીં હેતાવતા લે, મને તો તારા ઉપર વધારે હેતાવ.
તાણ પછી શોમા કાકા કહી દો કે મને ખર્ચો આલી દેજે.
હાલશે હાલશે હું કેવું છું બસ.
આ ઘેર બેઠા બેઠા કંટાળો તો ના હોય તો હોટલ જવા દે, ચા બા પીવા દે અને બધા આવે ને તો ભેગો એ થયો કે હોય કણ. અને ઘેર બે રહેવું એકલું ના કરતા હોય બે રહેવું સારું. અને પાછા સરપંચ ને રહ્યા ને એ રે ના આવે એટલે બસ, ન કઈ રે આવે ને એટલે ડાયરેક્ટ બસ બધું હગાની જ વાત કર કર કરીશું. પણ અમુક હોભરવાની રહી નહીં એટલે આપણે ચિંતા નહીં. અમુક ખાલી ખેમોના સોમલો બે જણા આવે ને તો સારું, આપણે હું દાડો સારો જાય પાછો. એ રે બે જણા આવે તો એ રે પાછા ઓમ માણસ હારા, પણ ઓમ તો કોક દાડો પાછા ફરી જ જાય છે. પણ ઈવન હે ને હાથ ઉપર રાખીએ ને ભાઈ ભાઈ કરીએ ને તો પાછા હારા ઓમ.
શોમા કાકા, આખું ગોમ ફરી વળ્યા પણ શિખર આ લુચ્ચો શોકન જો છે એ ખબર નહીં પડતી.
હા ક્યારે નહીં એનો ટોટિયો ટકતો.
શોમા કાકા, એને મને ખબર છે કાલનો ઇસ્કન ખરો ને ગોમમાં દેખાડો જ નહીં. આ મરેલો હોય કઈ
ઓય શું કરે લે જીવણિયા તું? ઓમ જોવો ના હમું જો
આ એના હમું જ જોઈ રહ્યો છું, તમારો હમું નહીં જોતો.
હર કિતની જો આમ.
એમાં આવું થયું
લુચ્ચા મારી, બાપા રે મારી
અલ્યા તને તો ખબર પડે કે નહીં પડતી?
લુચ્ચા મારી હું હાલત કરી મેં.
ઉપરથી કાલે વગર તું બેકલે શાંતિથી
મારાથી તો મેલાતી નહીં, ના હોય તો બે લાફાઈને મેલા.
હાથોનો ઠેકો ને તને કઈ જપતો નહીં.
લેબડો પાડવા સરે તો.
તું પાછો ઇસ્કાન જતો લેબરો પાડવાની વાત કરે છે લે.
હા,
કાલે ઉભો રહેતો ઇસ્કાન
મારે તો ઉતાવળ હતી એટલે હું એને ઉભો રહું.
અને પાછો આજો ના બને છે.
કાકા મરી ગયો.
તું બેઠો થા જીવણિયા,
એ સોમલા, હાચુકલા બે બે હાથ ભાજી જા.
બે હાથે ફ્રેક્ચર કરીને મેં તું બાઈક ઇસ્કાન તો ઉભો નહીં રહેતો.
હા હા, સારું થયું.
હું હાર તું લે, તને એવી હું ઉતાવળ હતી? આ માણસ મરી ગયો તો લે.
ખેમલા, તારા તો હાથ બાજ્યા છે, એ તો 2 મહિના છે ની હોસાઈ થઈ જાય.
અને મારે પેલી ભેંસને શેગડો ભરાયો તો એ બે શેગડો ભરી જોત તો 60,000ની ભેંસ હતી 30,000માં આલી પડત કે મારા વાત કરી સુધી.
જોયું, પોતાની 60,000ની ભેંસની પડી છે, પણ આ 2 લાખનો 5 લાખનો ભય નહીં દેખાતો.
આ લાખ રૂપિયાનો માણસ નહીં દેખાતો.
તાણે
આમ આ લાખ રૂપિયાનો હાથ ભાજી જો એમાં શું થયું?
શોમા હું લાખ રૂપિયાનો જ છું.
લાખ રૂપિયા નહીં પણ તું તો કરોડ રૂપિયાનો છે.
તાણ પછી
કરોડ રૂપિયાનો માણસ છે પાછો, એવું ના સમજતો.
અને તું કહેતો હતો કે તારો ભાઈ, હું મારો ભાઈ છે, તું મારો ભાઈ છે.
અલે ભાઈ તો ખરો, આટલી ઘર તારી રશિયા થઈ જવે.
તમે મને હાજો કર્યો એ વાત સાચી, પણ કાલે હું બાઇક લઈને આવતો હતો ને એમાં ઓખ મારો નહીં હો પાછો, ઓખ તારો છે, તું ઊંધા પગે આવતો હતો.
લે શોમા, મારો વખત બધો.
બાઈક આરો ચલાવતો તો લે, તું ચલાવતો તો?
બાઇક હું ચલાવતો હતો.
અલે આઈને બ્રેક તો મારી પર લે,
આમાં અસુબાની બ્રેક મારું તો હું ભૂઈ ના પડું?
સીધો ઉલાળી નાખી દી.
તે વાત કરી છે, હું મારા મન છે
એ જીવણિયા, બીજી બધી વાતો પડી મેલ. આ મારે જેટલો ખર્ચો થયો છે ને એટલો ખર્ચો તારે મને આલવો પડશે.
લે હું
નવાજ નહીં મોતો આલસેસ કે
એક્સિડન્ટ તે કર્યું છે, મી નહીં કરી કોઈ.
એટલે હું એનો ખર્ચો આલું લે, તારા શું ઊંધા પગે હેડવાનું આવતું તું? વાત કરી છે તે ઓખ માર
જોયું, આ મી જેટલું સારું કર્યું એના ગુણ મળી જાય મને.
જો સોમલા, ઓખ મારો નહીં, તી મને હાજો કરે બરોબર વાત છે, પૈસાની વાત ના કરતો હોવા, તારો ઓખ છે
શોભા કાકા, ખર્ચો તો આજે લીધા વગર નહીં મેલું, કાલે લીધા વગર નહીં મેલું.
જો જીવણિયા તારા કાયદેસરનો ખર્ચો આલવો પડશે. 30 કાયું છે ને કાયદેસરનો તારા બાઈક ઉપર તારા ઉપર કેસ થયો.
કરી દે જા કેસ. વાત કરી છે તે
હલવાઈ જો લે, સોના મોના આલી દ્યો.
જીવણિયા હોવા રાખજે, 100 મહિના સુધી તો જેલમાં રહે, ના ખર્ચો આલવો પડશે નફાનું.
આર્યું ખરો ને ડાયરેક્ટ માપમાં પડી જ.
એના ખર્ચે હું તો કઉ છું કે આ ખર્ચો આલી છૂટી જા અને જેલમાં નહીં જવું તારે.
ખેમા, એ પૈસાની વાત નહીં કરવાની, મારા પણ એક રૂપિયો નહીં મળે.
હે
અલે અને તને ખબર નહીં, એનો ઘેર નેનો નેનો છોકરો છે, પછી ખવડાવ પીવડાવ ના જોવા.
એટલે હું કરું ને એનો છોકરો, એ બધી વાત મારે નહીં કરવાની.
શોભા કાકા, હેડજો હેડજો, કેસ એટલે ખાઈ આવો પછી આ નહીં બોલો.
તું બે શોય નહીં લખાવો.
તમારો ભાઈ છે એટલે હું વધારાની માથાકૂટ કરતો નહીં.
અને સોમલા ખાવા પીવાની શું વાત કરીશ? સારું થયું હાથ ભાજી ગયા. અમુક આ ઉનાળો આવ્યો છે બરોબર છે, અમુક કોમ કશું કરવું નહીં પણ હેતરનું કોમ પાલી ગયો છે. અમુક વિવાહ ચાલુ થયો જો તો જમ્યા છે, શું વાંધો છે?
એટલે મફત જમવા જવાય છે, મફત ચોલ્લો લખાવો પર શોથી
એ તો વાંધો ના આવે, કોયડામ છે.
એમ નહીં, હું ચોલ્લો લખાવ કે ના લખાવ એ જમવા જવાની એની શું વાત કરવાની આવે છે?
લાવવાના. જીવને તમે ખર્ચો આલવાન કરજો.
સોમલા ખર્ચાની તો વાત કરવાની જ નહીં પાછો. હોવે
સમ વાત નહીં કરવાનું, ઊંધૈયો નહીં કરવાનું. જો જીવનિયા
ઊંધયો હું નહીં કરતો, ઊંધા પગે એરો હેડતો તો એનો વાંક છે.
એ જીવણિયા, તું જેમ નહીં કહેતો કે મારો વખ છે. શોમા કાકા, આ ટાટલો મેં ખરો ને જેટલી ગાથીઓ આવી હતી જીવણિયા બધી ગાથીઓમાંથી બચાવી લીધો.
બચાયો.
અને અત્યારે મારા ઘરનો પૂરો કરવા છે, મારા ડેરા ડેરા છોકરો.
જો જીવનિયા રોવા માંડ્યો કે ના રોવા માંડ્યો?
આજે મારું પરિણામ જોઈ લીધું તમે, સારું કરવાનું.
એ તો મને ખબર છે, કાયમ નો અરે એવો છે ડાફલો.
ઓને જે દુઃખ વેઠો ને તમે નહીં વેઠ્યો.
અમુ હું દુઃખ વેઠ્યા મારા દખ, હું દુઃખ વેઠ્યું ને
તારા દખ સરપંચ અંગત દુશ્મની ના કરી
તે દુશ્મની કરી તો મારા ઓલે કરી વાત કરી છે તે.
તને કના દખ લે.
બે ભાઈએ ભેગા થઈને મને મહી નાખ્યો, મારા નેના નેના છોકરાનું.
તું ચિંતા કરે નહીં, તારો છોકરો ખરો ને રજર તો નહીં રે. અમુ હું કરું અને
તું અને ઘેર લઈ જા, સોનું મોનું ઘેર ઊંઘાર, દવા બવા કરે હારી.
એમાં તું બંધ થવાનો, તારો રોવરાઈ દીધો, ખબર પડે છે કે નહીં તાને?
મી રોવડાયો છે, વાત કરી છે તે.
એમાં તું ચિંતા કરે, તું મારા હંગાત ઘેર હેડજે.
ઓવા ઘેર લઈ જા.
તું ચિંતા ના કરતો. આ મારો ભાઈ ખરો ને, એના હોમે મારે ભલે લડવાનું થાય તો લડી નાખ્યો, પણ તારો છોકરો જેનો જેનો ને રજા તો નહીં મેલું હું.
શમા કાકા આખા ગોમ હંગાતી લડી લે એમ કે
આખું અરે આખા ગોમ હંગાત લડી લ્યો અને આખું ગોમ ખરું ને ભેગું કર્યો, ચિંતા કરે નહીં, પણ ઓના પાસે દંડ લીધા કર નહીં મેલું હું.
એટલે આવજે આલુ દંડ તને.
આગેવાનો ભેગા કરીએ, આખા ગામના આગેવાનો ભેગા કરીએ, ભલા લડું.
અને ન્યાય કરીને જ મેલશું.
અરે તું તાર આખું ગામ ભેગું કરજે અને આવજે જીવનના ઘેર.
એ જીવન
જતો રહે નકર પાડી દો હમણાં, હાલ હમણાં
મારા હાથ કોમ નહીં પકડજે તમે.
તું બંધ થા, હાલ કશું નહીં કરવાનું.
આઈ જજો, લડવું હોય તો આઈ જજો, નહીં પીવા તો.
જોયું, જે સોળવાનું પાણી વેડી તું, જે હાફનું દૂધ પાઈ તું ને હાફ હોમાં પડ્યો.
અને તારા થાઈને કરી લેજે, એક રૂપિયો નહીં મળે.
ઓ અમુ વાનું મારે શું કરવાનું?
ભાઈ દંડ લેવા આવ્યા છે જો કે ઓ કીવાનો છે અને મારા પાસે પૈસા માંગે છે, વાત કરી છે તે. આ તો નહીં ઓછા પાછા બે જણા હાથે કરી કોમ પડે અને બીજાનું નામ આલે પાછા, એવા છે. અરે બે જણા એક રૂપિયો નહીં આલો. આજ સુધી કોઈને પૈસા આલે નહીં, તમને આલે વાત કરો છો તે. મારો કોઈ તાને પૈસા આલું કે?
જોઈ લીધું, તમારા ભાઈઓ ભેગું હું આટલું ગહોણો તારે મારા તારે દુઃખ ભોગવવાનું આવ્યું છે.
મને તો નહીં કાયમની ખબર છે કાર્યો સેવો છે, હું જિંદગીથી વાનું જાણું છું. નેનો તો ચડ્ડી પહેરતો તનનો વાનું જાણું છું.
તે લઈ લઈએ કે પૈસા તારા આલી દો.
એક નંબરનો જુઠ્ઠો છે, જુઠ્ઠો.
સોમાકા ગમે તે કરો,
પણ આપણા ઘરે જ હતી એટલે હું એના પાસે જો કે જવાય ના.
મારા કશું નહીં જોતું, મારા ખર્ચો જોવો, બીજું કોઈ નહીં લેવું.
અરે ખર્ચો સામ ના લઈ રહ્યો ના હોય તો આગેવાન બાબુજી પાસે જઈએ, ભેગા કરીએ બધોન.
સોમાકા હું તો કઉ છું આખા ગામના આગેવાનો ભેગા કરશું તાણે આ વાતનું ઠેકોણું પડશે. બાકી ચોર કદી એમ ના કે મેં ચોરી કરી છે.
અરે પડી જા ઠેકોનું. તું હેડ,
મારા નેનો નેનો છોકરો સીવાનું કાલ દાડા શું થાય?
આમ મોટો થઈ ગયો, તું બંધ થા. કાયમ આ ના બોલ બોલ કર.
સોમાકા હું મજૂરી જઉં તો ઘેર બધા ખોય, હું ના જઉં તો હું ખોય?
હાથે રોટલો ખોય છે છોકરો, એમ જેનો જેનો છોકરો છે જ્યાંનું જોઈએ તાને.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.